જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો તમને લવકુશનું સરસ મજાનું લવકુશના પારણિયાનું ભજન સંભળાવું છું. શ્રી ગણેશાય નમઃ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. જય સિયારામ. જગની જનેતા ઝુલાવે રે મારા લવકુશ કોડીલા.
જગની જનેતા ઝુલાવે રે મારા લવકુશ કોડીલા.
ઝૂલો ઝૂલો તે મારા બાળ રે મારા લવકુશ કોડીલા.
ઝૂલો ઝૂલો તે મારા બાળ રે મારા લવકુશ કોડીલા.
ડીલા લવકુશ કોડીલા મારા કુંવર કોડીલા.
લવકુશ કોડીલા મારા કુંવર કોડીલા.
જગની જનેતા ઝુલાવે રે મારા લવકુશ કોડીલા.
જગની જનેતા ઝુલાવે રે મારા
લવકુશ કોડીલા. નથી સોનાનું પારણિયું રે મારા લવકુશ કોડીલા.
નથી સોનાનું પારણિયું રે મારા લવકુશ કોડીલા.
લા ઝાડની ડાળીએ ઝુલાવે રે મારા લવકુશ કોડીલા.
ઝાડની ડાળીએ ઝુલાવે રે મારા
લવકુશ કોડીલા. નથી અયોધ્યાનું રાજ રે મારા લવકુશ કોડીલા.
નથી અયોધ્યાનું રાજ રે મારા લવકુશ
કોડીલા. વનને અયોધ્યા તમે માનો રે મારા લવકુશ કોડીલા.
વનને અયોધ્યા તમે માનો રે મારા લવકુશ કોડીલા.
નથી રહેવાને રાજમહેલ રે મારા લવકુશ કોડીલા.
નથી રહેવાને રાજમહેલ રે મારા લવકુશ કોડીલા.
ઝૂંપડીને મહેલ તમે માનો રે મારા લવકુશ કોડીલા.
ઝૂંપડીને મહેલ તમે માનો રે મારા લવકુશ કોડીલા.
નથી રમવા સોનાના ઘૂઘરા રે મારા લવકુશ કોડીલા.
નથી રમવાને સોનાના ઘૂઘરા રે મારા લવકુશ કોડીલા.
મેના પોપટ સાથે તમે રમજો રે મારા લવકુશ કોડીલા.
મેના પોપટ સાથે તમે રમજો રે મારા લવકુશ કોડીલા.
નથી જમવાને રાજભોગ રે મારા લવકુશ કોડીલા.
નથી જમવાને રાજભોગ રે મારા લવકુશ કોડીલા.
વનના વન ફળ તમે ખાજો રે મારા લવકુશ કોડીલા.
વનમાં વન ફળ તમે ખાજો રે.
મારા લવકુશ કોડીલા.
નથી બેસવાને હાથી ઘોડા રે મારા લવકુશ કોડીલા.
નથી બેસવાને હાથી ઘોડા રે મારા લવકુશ કોડીલા.
હરણાની સાથે તમે દોડો રે મારા લવકુશ કોડીલા.
હરણાની સાથે તમે દોડો રે મારા લવકુશ કોડીલા.
નથી તમારે અંગરક્ષક રે મારા લવકુશ કોડીલા.
નથી તમારે અંગ રક્ષક રે મારા લવકુશ
કોડીલા. ધનુષ બાણ સાથે રાખો રે મારા લવકુશ કોડીલા.
ધનુષ બાણ સાથે રાખો રે મારા લવકુશ કોડીલા.
નથી તમારા દશરથ દાદા રે મારા લવકુશ કોડીલા.
નથી તમારા દશરથ દાદા રે મારા લવકુશ કોડીલા.
ગુરુજીને દાદા તમે માનો રે મારા લવકુશ કોડીલા.
ગુરુજીને દાદા તમે માનો રે મારા લવકુશ કોડીલા.
નથી તમારા કૌશલ્યા દાદી રે મારા લવકુશ કોડીલા.
નથી તમારા કૌશલ્યા દાદી રે મારા લવકુશ કોડીલા.
ગુરુપત્નીને દાદી તમે માનો રે મારા લવકુશ કોડીલા.
ગુરુપત્નીને દાદી તમે માનો રે મારા લવકુશ કોડીલા.
નથી ભરતને લક્ષ્મણ કાકા રે મારા લવકુશ કોડીલા.
નથી ભરતને લક્ષ્મણ કાકા રે મારા લવકુશ કોડીલા.
નથી માંડવી કે ઉર્મિલા માસી રે મારા લવકુશ કોડીલા.
નથી માંડવી કે ઉર્મિલા માસી રે મારા લવકુશ કોડીલા.
ભીલરાણીને માસી તમે માનો રે મારા લવકુશ કોડીલા.
ભીલરાણીને માસી તમે માનો રે મારા લવકુશ કોડીલા.
નથી તમારા રામચંદ્ર પિતા રે મારા લવકુશ કોડીલા.
નથી તમારા રામચંદ્ર પિતા રે મારા લવકુશ કોડીલા.
માતાને પિતા તમે માનજો રે મારા લવકુશ કોડીલા.
માતાને પિતા તમે માનજો રે મારા લવકુશ કોડીલા.
પિતાને મનથી વંદન કરજો રે મારા લવકુશ કોડીલા.
પિતાને મનથી વંદન કરજો રે મારા લવકુશ કોડીલા.
કુશ કોડી લવકુશનું પારણ્યું જે કોઈ ગાશે રે મારા લવકુશ કોડીલા.
લવકુશનું પારણિયું કોઈ ગાશે રે મારા લવકુશ કોડીલા.
પારણ્યું કોઈ ગાશે રે ઈલા. રામજી રાજી રાજી થાશે રે મારા લવકુશ કોડીલા.
રામજી રાજી રાજી થાશે રે મારા લવકુશ કોડીલા.
જગની જનેતા ઝુલાવે રે મારા લવકુશ કોડીલા.
જગની જનેતા ઝુલાવે રે મારા લવકુશ કોડીલા.
જય શ્રી કૃષ્ણ મિત્રો, પસંદ આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને ભૂલચૂક હોય તો કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.